Mahi Agaricultar દ્વારા મિત્રો આજ આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ, જે આપણે કંટ્રોલ વાલ્વનો કઈ રીતના એનું રિપેરિંગ કામ કરવું એનો વીડિયો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે કંટ્રોલ વાલ્વ ખોલી રહ્યા છીએ અને મિત્રો આજ આપણે આમાં કંટ્રોલ વાલ્વ આખો આખો ખોલી અને પૂરેપૂરું એનું સેટિંગ કરવાનું છે અને આમાં શું શું તકલીફ હોય ત્યારે કઈ રીતના એને રિપેરિંગ કરવાનું એની માહિતી આપવાની છે. તો મિત્રો આ પેટી કંટ્રોલ વાલ્વ છે અને ચોરસ કંટ્રોલ વાલ્વ કહેવાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે એનું ખોલવાનું કામ ચાલી રહ્યું છે. તો મિત્ર તમે જોયું કે આપણે એની દાંડલી ઉપરની કાઢી નાખવાની છે. ત્યારબાદ મિત્રો આપણે એના એલંકી બોલ ખોલવાના છે. તો તમે જોઈ શકો છો કે એલંકી બોલ ખુલી ગયેલા છે, તો ઉપરનો ભાગ બહાર કાઢી નાખવાનો છે. અને મિત્રો ખાસ જોઈ લેવાનું છે કે આમાં ઓ રીંગો અને ઓ ઓઇલ સીલ આવે છે અને આ કંટ્રોલ વાલ્વમાં મેન તકલીફ એ થાય છે કે સાઈડની દાંડલીમાંથી ઓઇલ લીકેજનો પ્રશ્ન રહે છે, બીજો એક દાંડલી ચોંટી જવાનો પ્રશ્ન રહે છે. તો આપણે આજ આપણે આ બે બે પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોમાં કરવાનું છે. તો આપણો વીડિયો ઠેઠ છેલ્લે સુધી જોઈજો. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામકાજ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને અમારા માહી એગ્રીકલ્ચરના સનેડા લેવા માટે પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે એને કમ્પ્લીટ ડીઝલેથી સાફ કરી અને આ ઓ રીંગો એને ફિટિંગ કરવાની છે. તો મિત્રો હવે આપણે આને ફિટિંગ કરવા બેસી ગયા છીએ. તો સૌથી પહેલાં એનું નાનું અંદરનું સીલ નાખવાનું છે, જે આની આપણે hydrolic શાફ્ટનું ઓઇલ સીલ કહેવાય છે. ત્યારબાદ આપણે આ hydrolic શાફ્ટ આખી આખી નાખવાની છે. તો એને આપણે સૌથી પહેલાં ઓઇલવાળી કરી નાખવાની છે, ત્યારબાદ જ એને અંદર બેસાડવાની છે અને સફાઈ મિત્રો પૂરેપૂરી કમ્પ્લીટ કરવાની છે. કારણ કે આમાં પ્રશ્ન એવો હતો કે આ કંટ્રોલ વાલ્વમાં જૂનું ઓઇલ નાખેલું હતું. તો ખાસ મિત્રો બધાને કહેવાનું છે કે જૂનું ઓઇલ હાઇડ્રોલિકમાં ક્યારેય ન નાખવું, કારણ કે એ hydrolic વાલ્વ, hydrolic પંપ અને hydrolic જેક બધામાં તકલીફ આપે છે. ટૂંકમાં એની જે હેમરી આવે છે એ બધી જગ્યાએ જાય છે અને તકલીફ થાય છે. તો બને ત્યાં લગી નવું ઓઇલ જ નાખજો તમે પણ. તો મિત્રો આપણે હવે ઓ રીંગું એની બેસાડી દેવાની છે. તો એક નીચેના ભાગમાં આવશે, એક ઉપરના ભાગમાં આવશે અને એક ઓઇલ સીલ આપણે અંદરના ભાગમાં આવશે. તો મિત્રો હવે આપણે સાઈડની વાત કરવી તો આ સાઈડનું એનું દાંડલીનું સેટિંગનું એક જે છે, તો આપણે એને કમ્પ્લેટ બેસાડી અને ઓઇલ એમાં મૂકી દેવાનું છે.
તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામકાજ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો ને અમારા માહી એગ્રીકલ્ચરના સનેડા લેવા માટે પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હાઇડ્રોલિકનું કામ કમ્પ્લીટ પૂર્ણ કરી રહ્યા છીએ અને એનું ફાઇનલ ફિટિંગ ચાલી રહ્યું છે. તો મિત્રો, આમાં વધારે પડતું કાંઈ નથી, ઉપરના બોલ ખોલી નાખવાના છે, hydrolic સાફ બહાર કાઢી નાખવાની છે, એને કમ્પ્લીટ સાફ કરવાની છે. જો વધારે પડતો ઘસારો હોય તો એને ચેન્જ કરવાની છે, નકર એને કમ્પ્લીટ સાફ કરી અને ઓઇલવાળી બેસાડી દેવાની છે અને આના ઓઇલ સીલ બધા નવા નાખી દેવાના છે ને ઉપરનું પાછું આપણે એલંકીની બોલ ઢાંકણું મારી દેવાનું છે. અને ખાસ મિત્રો, આ પિન બેસાડી દેવાની છે, જેના કારણે hydrolic વર્કિંગ કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે hydrolic સ્વિચનું ફિટિંગનું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા સનેડા લેવા માટે પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે જો કોઈ પણ જાતનું આવું કામકાજ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, તમને આ hydrolic કંટ્રોલ વાલ્વની માહિતી કેવી લાગી એ જરૂર કમેન્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અને કમેન્ટ જરૂર કરજો.